માત્ર એટલું જ નહીં પત્ર લખ્યા બાદ આરોપી સીસીટીવી સામે દસ વાર નમીને માફી માંગી રહ્યો હતો શરૂઆતમાં પોલીસે વિચાર્યું કે આ કારીગરે ચોરી કરી હશે પરંતુ જ્યારે તપાસ આગળ વધી ત્યારે ચોર કોઈ અન્ય નહીં પરંતુ રીઢો ગુનેગાર નીકળ્યો પોલીસને ગુમરાહ કરવા માટે કારીગરના નામે પત્ર મૂક્યો હતો અને ચોરી કર્યા બાદ પત્નીને ફ્લાઇટથી ઓરિસ્સા મોકલી દીધી હતી આ પ્રકરણમાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે ડીસીપી પિનાકીન પરમારે જણાવ્યું કે મુખ્ય આરોપી લાલા છે જે ઓરિસ્સાનો રહેવાસી છે તેણે પોલીસને ગુમરાહ કરવા માટે કારીગરના નામે પત્ર લખ્યો હતો લાલા પર અત્યાર સુધીમાં જેટલા ગુનાઓ નોંધાયા છે આરોપી લાલા ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી સાડીઓના એડ્રેસ શોધીને રેકી કરતો હતો તે રાત્રે મોપેટ સાથે સ્કૂલ બેગમાં ચોરીના સાધનો રાખી નીકળતો હતો અને ગિરીશ નામના સાગરિત સાથે ચોરીને અંજામ આપતો હતો આ વખતે લાલાએ અગિયાર લાખ રૂપિયા ચોરી કર્યા હતા પરંતુ ગિરીશને માત્ર બે લાખ મળ્યા હોવાનું કહી એક લાખ રૂપિયામાં સેટ કર્યો હતો ચોરી કર્યા બાદ લાલાએ પત્નીને ફ્લાઇટથી ઓરિસ્સા મોકલી દીધી તે પણ ઓરિસ્સા નાસી જવાનું હતું પરંતુ પોલીસે સમયસર ધરપકડ કરી હતી તારીખ નવ દસની રાત્રિ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બીઆરસી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઅલનો એક ખાતું છે જેમાં રઘુપતિ ફેશન નામની એક દુકાનની અંદર રાત્રે ઘરફોડનો બનાવ બનેલો હતો જેમાં ડ્રોવરની અંદરથી અગિયાર લાખ ને પંચ્યાસી હજારની ચોરી થયેલી હતી જેની અંદર જે સીસીટીવી ફૂટેજ ચેક કરતાં એવું જણાઈ આવેલું હતું કે એક ઈસમ એના બાથરૂમની ગ્રીલને તોડીને અંદર દાખલ થાય છે એણે મોઢા ઉપર બુરખો બાંધેલો હતો એટલે જેની ઓળખ થઈ શકતી નથી પરંતુ ગ્રીલ તોડીને રૂમમાં આવી અગિયાર લાખ પંચ્યાસી હજારની એણે ઘરફોડ કરીને ચોરી કરેલી હતી તો ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને પોતાની ટીમો કામમાં લગાડી જેમાં ઉધના પોલીસની ડિસ્ટર્બની ટીમને એમાં સફળતા મળી જેમાં એ લોકોએ ઘણી મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બે આરોપીઓને પકડેલા છે જેમાં એક આરોપીનું નામ છે લાલા ઉર્ફે નેલુ ઉર્ફે ગુરખા ઉર્ફે રાજ જે મૂળ ઓરિસ્સા ગંજામનો રહેવાસી છે અને બીજો આરોપી છે ગિરીશ ઉર્ફે ધીરજ વનરાજ પાટીલ જે જલગાંવ મહારાષ્ટ્રનો રહેવાસી છે આ બંને આરોપીઓ અગાઉ પણ ઘણા ગુનામાં પકડાયેલા છે જેમાં જે આ લાલા ઉર્ફે ગુરખો છે જે સુરત શહેરની અંદર બાર જેટલા ઘરફોડ ગુનાઓમાં અત્યાર સુધી પકડાયેલો છે આ લોકોને જ્યારે ધરપકડ કરવામાં આવી તેમાં જે લાલા પાસેથી પાંચ લાખને આઠ હજારનો મુદ્દામાલ અને બીજો આરોપી છે ગિરીશ પાટિલ એની પાસેથી પાંચ લાખ એમ કુલ દસ લાખને આઠ હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલો છે અત્યારે હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે તેમની પૂછપરછ ચાલુ છે અને એ લોકોની ફર્ધર પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આ ગુનાની અંદર એવો ભાગ ભાગીને ક્યાં ગયેલા હતા તેમને કોણે કોણે આશરો આપેલો હતો એની તરસ્પરશી તપાસ કરવામાં આવશે અને આ સિવાય એ લોકોએ અન્ય કોઈ જગ્યાએ આવા કોઈ ગુના આચરેલા છે કે નહીં તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે